ભારત માતા કી. આજે ભારતીય જનતા પાર્ટીની જસદણ નગરપાલિકાની મધ્યસ્થ ચૂંટણીમાં, નગરપાલિકાની ચૂંટણીની મધ્યસ્થ કાર્યાલયના ઓપનિંગમાં ઉપસ્થિત તમામ મંચસ્થ આગેવાનો, જેમના બળ ઉપર ચૂંટણી લડી અને આ લડવૈયાઓને જીતાવાના સવા ભારતીય જનતા પાર્ટીના મજબૂત કાર્યકર્તાઓની ઉપસ્થિતિ છે, એનાથી મોટી આજ કાંઈ વાત હોય જ ન શકે. કારણ કે ચૂંટણીની અંદર વ્યવસ્થાના ભાગરૂપે ટિકિટ તો અમુક લોકોને મળી હોય, પણ આપણી તાકાત એ છે કે જ્યારે આપણે ચૂંટણીના મેદાનમાં ઉતરીને ત્યારે આપણે બધા એક થઈ જઈએ છીએ, મુઠ્ઠીની તાકાત લગાવી છે ને એટલે આપણે ચૂંટણી જીતવાના છે ને, આવું આપણે તાકાતથી કહી શકીએ. આમ તો જ્યારે આપણા જિલ્લાની પાંચ નગરપાલિકા છે, જ્યારે અમે વાત કરતા હોય ત્યારે અમે એવું કહી શકીએ કે ભાઈ જેતપુર અને જસદણની નગરપાલિકા આપણે શ્યોર જીતી છે. અમારે ભાયાવદરમાં મહેનત કરવાની છે, ધોરાજીમાં મહેનત કરવાની છે, પણ જસદણ અને જેતપુર એવી છે કે આપણે જીતી જ છે. પણ જ્યારે આપણે ચૂંટણીના મેદાનમાં ઉતરતા હોય ત્યારે ક્યારેય આવા અભિમાનમાં રહેવાય નહીં. કારણ કે આપણે એમ કહીએ કે ભાઈ આપણે માનો કે ટોટલ અઠ્યાવીસ બેઠક છે, એમાંથી બે આપણી બિનહરીફ થઈ ગઈ. આજ આપણે એવો સંકલ્પ સાથે આપણે નીકળવાનું છે કે છવ્વીસે છવ્વીસ બેઠક આપણે જીતવી છે. અને જીતવા માટે હવે આપણી પાસે સમય કેટલા દિવસનો બાકી છે? ખાલી પાંચ છ દિવસ. અને ચૂંટણી હંમેશા પ્લાનિંગથી જ જીતાઈ જતી, એવું નથી કે આપણે સો ટકા ન જીતી શકીએ. અમારે ગોંડલ છે તો ગોંડલમાં અમારે ચુમ્માલીસ સીટ છે, તો પૂરું પ્લાનિંગથી અમે ચૂંટણી લડ્યા તો અમે ચુમ્માલીસે ચુમ્માલીસ બેઠક જીતાશે. તો આપણે બધા અત્યારે ધારી તો આપણે બધી જ બેઠક જીતી શકીએ કે ન જીતી શકીએ ભાઈ? આ કાર્યકર્તાઓ જેટલા બેઠા છે એ ધારે ને ભાઈ, એટલે જસદણમાં ઇતિહાસ બને. ક્યારે આપણે પૂરી બેઠક તો જીતા નથી, તો આપણી પાસે હજી કેટલા દિવસ છે કે છ સાત દિવસનો આપણી પાસે સમય છે. અને ભેગું આપણી પાસે બ્રહ્માસ્ત્ર રૂપે આપણી પાસે કેબિનેટ મંત્રી આપણને મળ્યા. તમે ખાલી હૃદય ઉપર હાથ મૂકીને કહો કે આ છેલ્લા વર્ષોમાં જેટલો જસદણનો વિકાસ થયો છે, જેટલી વ્યવસ્થા આપણે આવી છે એવી ક્યારેય આવી? તમે બધા હાથ ઊંચો કરીને કહો કે આવી ક્યારે આવી છે ભાઈ? આપણે ખાલી લોકોને બૂથ સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરવી છે અને બૂથ સુધી આપણે પહોંચાડશું ને એટલે લોકો છે ને ભાઈ ભારતીય જનતા પાર્ટીની સાથે રહેવાના છે ને મને ભરોસો. કારણ કે મોદી સાહેબે જેટલી યોજના આપી છે ને એ યોજના ક્યારે કોઈ કુટુંબ, જ્ઞાતિ કે જાતિ ઉપર નથી આપી. એને સમગ્ર માનવ જાત માટે વ્યવસ્થા આપી છે. અને એનું પરિણામ છે ને હમણાં દિલ્હીનું પરિણામ બે દિવસ પહેલા આપ્યું ને એને સાબિત કરીને બતાવ્યું.
આજ માંડવિયા સાહેબ અમારી સાથે હતા, વાત કરતા હતા કે એના એક ઉમેદવાર હતા આરોગ્ય મંત્રી, એ જેલમાંથી હમણાં બહાર નીકળ્યા, ચૂંટણી જીતા. એને ટૂંકા બૂથની ત્યાં વિધાનસભા છે કે સિત્તેર બૂથની વિધાનસભા હોય, એમાં એ આરોગ્ય મંત્રી મનસુખભાઈ આરોગ્ય મંત્રી એટલે એને ઓળખતા હતા અને એને ભેગા થયા તો એને વાત કરી તમે બહુ મહેનત ન કરતા, મારી સીટ શ્યોર છે. અને એને પૂછ્યું તમારી સીટ શ્યોર શું કામે છે? એને કીધું કે ભાઈ મારા ચિમ્મોતેર બૂથમાં પચાસ બૂથ છે ને મારે લઘુમતી સમાજના છે અને એ તમને મત દેવાના નથી, અને પચાસ બૂથ મને વન સાઈડ મત આપે ને મારે કાંઈ મહેનત કરવાની નથી, હું ચૂંટણી જીતી જવાનું. કાલે દિલ્હીનું પરિણામ આવ્યું ને એમાં સૌથી ખરાબ હાર છે ને એ ઉમેદવારની થાય, અને હાર એની એટલે થાય કે લઘુમતી સમાજના પચાસ બૂથ હતા ને ચિમ્મોતેર બૂથમાંથી, એમાં એને ચુમ્માલીસ બૂથમાં વન સાઈડ ભાજપને લીડ, અને લીડ એટલે માટે નીકળી છે કે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જેટલી યોજના આવી છે ને એને ક્યારેય જ્ઞાતિ જાતિ નથી પૂછી. મારે તમને બે દિવસ પહેલાની વાત કરવી છે. મારા ભાગીદારના પપ્પાને એટેક આવ્યો, ક્રાઇસ્ટ હોસ્પિટલમાં હતા. ક્રાઇસ્ટ હોસ્પિટલમાં હું ખબર પૂછવા ગયો તો ત્યાં એના પપ્પાની બાજુમાં કોડીનારના એક રફીકભાઈ દાખલ, ઇરફાન ઇરફાન તમારા બે રફીકભાઈ તો ઘુમરે છે સાહેબ, ઓલા બે રફીકભાઈ તો મને છે ને વાતે વાતે આ બે રફીકભાઈ જ મગજમાં આવે છે, બે બેઠા છો ને આ બે મને ઘુમરે છે. એટલે ઇરફાનભાઈ હતા, એટલે મને એને કીધું કે અમે ચૂંટણીની ચર્ચા કરતા, મારા મારા મિત્રે પૂછ્યું કેવી તૈયારી? મેં કીધું જબરજસ્ત તૈયારી. મને એને પૂછ્યું ભાજપ વાળા છો? મેં કીધું હા. મને કે ચિંતા કરતા નહીં, હું કેટલા દિવસથી અલ્લાહ તાલાને પ્રાર્થના કરું છું કે મોદી સાહેબનો કોઈ વાળ વાંકો નહીં કરી શકે. મેં એને પૂછ્યું તમે કેવી રીતે કહો છો? મને એને વાત કરી કે મારો દીકરો નારિયેલ ઉતારવાનું કામ કરે છે, મને આ ત્રીજી વાર સ્ટેન્ડ મૂક્યું છે, આ હું દાખલ છું, હું ત્રીજી વાર છું, મારા દીકરો પાંચસો છસો રૂપિયામાં નારિયેલ ઉતારવાનું કામ કરે છે. જો મારા દીકરાની હેસિયત નથી કે આ દવાખાનાના કાર્ડ જો મોદી સાહેબે ન આપ્યું હોત ને તો હું કેદુનો અલ્લાહના દરબારમાં પહોંચી ગયો હોત. આ મોદી સાહેબને હિસાબે હું જીવું છું, એટલે હું કહું છું કે અલ્લાહ એનો વાળ વાંકો નહીં કરવા. તો આવી કેટલી યોજનાઓ છે કે જેને હિસાબે લોકો આપણી સાથે રહે છે. અને કોંગ્રેસ વાળા જે ઈવીએમમાં મથે, એટલે ઈવીએમમાં વાંધો નથી, જીમ સમગ્ર માનવ જાત માટે યોજના મૂકી છે કે કોઈ એવું ઘર બાકી ન હોય કે યોજનાનો લાભ ન લીધો. એટલે તમે કલ્પના કરો કે જસદણના ગામડામાં નદીઓમાં પાણી ઉનાળામાં આવે, આ વડીલો બેઠા છે, આવી કોઈ દે કલ્પના કરી હતી કે જસદણ તાલુકાના ગામડામાં ઉનાળામાં પૂર આવે અને એમાં આપણા મંત્રી થકી આવે? એટલે આને ઉજળા કરી દેવાનો સમય પાકી ગયો તો ભાઈ.
આપણી એક કહેવત છે ભાઈ કે આપણો કોઈક દીકરો હોય ને એ બરી દેવા જાય, ઢોકળા દેવા બાજુવાળાને ઘરે જાય તો એ વાસણ તમને ખબર હોય ખાલી ન આવે. આવી આપણી પરંપરા છે કે નથી ભાઈ? તો આ સાહેબે એટલું એટલું કર્યું હોય તો ભાઈ ઈઠાવીમાંથી ઈઠાવી દેવી પડે કે ન દેવી? આપણે બધાય સાથે મળી કોઈ પ્રકારની કચાશ રાખ્યા વગર હો, તમને કહીજો કોઈ હવામાં રહેતા નહીં કે અમે જીતી જાય છીએ. ચૂંટણી અને દુશ્મનને ક્યારે હળવેથી ન લેવાય અને એવું વેમમાં જ ન રહેવાય કે અમે જીતી જાય, અમારો વોર્ડ સારો છે. આવું ચૂંટણીમાં કોઈ દી હોય જ નહીં. આપણે એવો ઇતિહાસ જોયો છે કે રાજસ્થાનમાં કોંગ્રેસની સરકારમાં કોંગ્રેસના મુખ્યમંત્રી પદના ઉમેદવાર સીપી જોશી એક મતે ચૂંટણી હાર્યા હતા. કેના મુખ્યમંત્રી પદના ઉમેદવાર એક મતે ચૂંટણી હાર્યા હતા અને એમાં એનો દીકરો જ મત દેવા નહોતો ગયો ભાઈ, અને મુખ્યમંત્રી નહોતા બની શક્યા. આપણું ભાયાવદર છે ને, ભાયાવદર ત્યાં ચોવીસ સીટ છે. ગયા વખતે ભારતીય જનતા પાર્ટીને નવ મળી અને બાર તેર સીટ મળે એટલે આપણે નગરપાલિકા ભાજપની બને. ભાજપ પાસે કેટલી બની? નવ. પણ છ નગરપાલિકા એવી રીતે આપણે હાર્યા છ સીટ કે ચાર મતથી લઈને પંદર મતની વચ્ચેના હતા. એટલે એનો મતલબ ઉમેદવારો વેમમાં રહી ગયા. ચૂંટણીને ક્યારેય હળવેથી નહીં લેવાની. એક એક મત આપણા માટે કિંમતી છે. તમે મતદારને જો બૂથ સુધી પહોંચાડશો ને એટલે ભારતીય જનતા પાર્ટીનો મતદાર છે, હું તમને છાતી ઠોકીને કહું. કારણ કે કોંગ્રેસમાં અત્યારે જસદણમાં કાંઈ છે, આપણે બધા તાકાતથી, મુઠ્ઠીની તાકાતથી આવી જાય એની હેસિયત છે આપણી સામે જીતવાની. ઈ તો વેમમાં છે કે આપણે કંઈક અંદરો અંદર લાગી તેને જીત મળે, અને આ વેમ આપણે કાઢી નાખો છે ભાઈ ભેગા મળી. આપણે બધા આજે મધ્યસ્થ કાર્યાલયના ઓપનિંગ પ્રસંગે આપણે બધા અહીંથી નક્કી કરીને જાય કે આપણા ઘરની વાત છે, ચૂંટણી તાકાતથી જીતવી છે અને એક પણ જગ્યાએ કાળો પંજો લાગે આપણને પોસાય નહીં. આપણે બધા સાથે મળી અને અઠ્યાવીસે અઠ્યાવીસ બેઠકમાંથી બે તો તમે જીતી લીધી છે, હવે છવ્વીસ તમે જીતા દો એવી અપેક્ષા. ભારત માતા કી જય, વંદે માતરમ.
ખૂબ ખૂબ આભાર આદરણીય અધ્યક્ષ.